આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંવાદથી સમાધાનની પરંપરા મિથિલાંચલે આરંભી હોવાનું કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah એ ગાંધીનગર ખાતે શાશ્વત મિથિલા મહોત્સવના ઉદઘાટન પ્રસંગે કહ્યું હતું. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો આવતીકાલથી શરૂ થશે. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ આરોગ્ય સેવા વધુ સઘન બનાવવા જાહેર આરોગ્ય સંસ્થાઓને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા દોહરાવી. મુંબઈના નાગપાડામાં એક નિર્માણાધીન ઇમારતમાં પાણીની ટાંકી સફાઈ કરતા પાંચ મજૂરોના ગૂંગળામણને કારણે મોત. અને દુબઈમાં રમાઈ રહેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં 252 રનના જીતના લક્ષ્યાંક સામે ભારતની આક્રમક શરૂઆત. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ જણાવ્યું છે કે મિથિલાની ધરતી જ્ઞાન, અનુષ્ઠાન અને અનુસંધાનની ધરતી છે. ગુજરાતના ગાંધીનગરમાં આયોજિત શાશ્વત મિથિલા મહોત્સવ 2025માં શ્રી શાહે આમ જણાવ્યું હતું. શ્રી શાહે ઉમેર્યું કે સંવાદથી સમાધાનની પરંપરા મિથિલાંચલમાં સ્થાપિત થઈ હતી.
लोकतंत्र की एक मजबूत ताकत मिथिलांचल ने खड़ी की, जो सालों तक पूरे देश और दुनिया को संदेश देती रही। मिथिला एक प्रकार से शास्त्रार्थ की भी भूमि रही। राजा जनक और याज्ञवल्क्य का शास्त्रार्थ हो या मंडन मिश्र और शंकराचार्य का शास्त्रार्थ हो, संवाद से समाधान की परंपरा समग्र विश्व के अंदर सबसे पुख्तता से हुई है तो मिथिलांचल में हुई है।
શ્રી શાહ ગાંધીનગર ખાતે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ તેમજ કેન્દ્ર સરકારના કોમન સર્વિસ સેન્ટર વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર તેમજ પેરા હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરના શિલાન્યાસ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી શાહે 325 કરોડ રૂપિયાના રોકાણ સાથેનું આ para high performance sports centre સમગ્ર દેશમાં માત્ર ગાંધીનગરમાં છે તેમ જણાવ્યું.
325 કરોડ રૂપિયાના રોકાણ સાથે આખા દેશમાં કોઈ જગ્યાએ વ્યવસ્થા નથી આપણા ગાંધીનગરની. આપણા પેરા એથ્લેટિક એમને વર્લ્ડ ક્લાસની ટ્રેનિંગ મળે, રાજ્યની સ્પર્ધાઓમાં, દેશની સ્પર્ધાઓમાં અને દુનિયા સાથે સ્પર્ધા કરવા માટે ઉત્તમમાં ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારામાં સારા કોચ ઉપલબ્ધ થાય અને ભગવાને તમને જે શક્તિઓ આપી છે એને મંચ આપવા માટેની પૂરી વ્યવસ્થા આ હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરની અંદર થવાની છે.
પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હી સ્થિત એઇમ્સની મુલાકાત લીધી હતી અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી. પ્રધાનમંત્રીએ તેમના સારા સ્વાસ્થ્ય અને ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના પણ કરી હતી. ઉપરાષ્ટ્રપતિ ધનખડને ગઈકાલે રાત્રે અસ્વસ્થતાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સૂત્રોએ જણાવ્યું હતું કે શ્રી ધનખડની સ્થિતિ હાલમાં સ્થિર છે. પ્રધાનમંત્રી narendra modi 11 માર્ચે 2 દિવસની મુલાકાતે મોરેશિયસ પહોંચશે. શ્રી મોદી મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. પ્રધાનમંત્રી શ્રી મોદીની મુલાકાતને લઈને મોરેશિયસના લોકોમાં ઘણો ઉત્સાહ છે. મોરેશિયસની 70% વસ્તી ભારતીય મૂળના લોકો છે. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો આવતીકાલથી શરૂ થશે. 4 એપ્રિલ સુધી ચાલનારા આ તબક્કામાં 20 બેઠકો હશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે મણિપુર માટે બજેટ રજૂ કરશે. ગયા મહિને મુખ્યમંત્રી એન બિરેનસિંહના રાજીનામા બાદથી આ રાજ્ય રાષ્ટ્રપતિ શાસન હેઠળ છે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ સત્ર દરમિયાન વર્ષ 2025-26 માટે ગ્રાન્ટની માગણીઓ અને સંભવિત વિનિયોગ બિલ પર ચર્ચા અને મતદાન કરવામાં આવશે. બીજા તબક્કા દરમિયાન બેન્કિંગ કાયદા બિલ, કોસ્ટલ શિપિંગ બિલ 2024, ઇમિગ્રેશન અને વિદેશી બિલ 2025 અને રેલવે બિલ સહિત અનેક કાયદાઓ પર પણ ચર્ચા હાથ ધરાશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગતપ્રકાશ નડ્ડાએ આજે ત્રિપુરામાં છોકરીઓ માટે બે નવી યોજનાઓ, મુખ્યમંત્રી બાલિકા સમૃદ્ધિ યોજના અને મુખ્યમંત્રી કન્યા આત્મનિર્ભર યોજનાની જાહેરાત કરી. ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકારના સતત સાતમા વર્ષની ઉજવણી નિમિત્તે અગરતલાના સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડ ખાતે એક મેગા રેલીને સંબોધતા શ્રી નડ્ડાએ ત્રિપુરા સરકારની આ બે નવી યોજનાઓની જાહેરાત કરી. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી બાલિકા સમૃદ્ધિ યોજના હેઠળ જો ગરીબી રેખા નીચે રહેતા પરિવારમાં કોઈ છોકરીનો જન્મ થાય છે તો રાજ્ય સરકાર તેના નામે બોન્ડ સ્વરૂપે 50,000 રૂપિયા જમા કરાવશે. આ પ્રસંગે શ્રી નડ્ડાએ જણાવ્યું હતું કે સેવા અમારું લક્ષ્ય છે અને સત્તા માધ્યમ છે.
हमारी नीतियां त्रिपुरा की धरती पर आम आदमी को लाभ देने के लिए लगती है। सेवा हमारा ध्येय है और सत्ता सेवा का माध्यम है और इसीलिए आज प्रधानमंत्री मोदी जी तीसरी बार सरकार में विराजमान है। उनके नेतृत्व में वो प्रधान सेवक के रूप में देश की
આ યોજનામાં ત્રિપુરા બોર્ડ, સીબીએસઈ અને આઈસીએસઈની પરીક્ષા આપતી 140 જેટલી વિદ્યાર્થીઓને દ્વિચક્રીય વાહનની સહાય આપવામાં આવશે. શ્રી નડ્ડાએ જણાવ્યું હતું કે આ બંને યોજનાઓ મુખ્યમંત્રી ડોક્ટર માણિક સાહા દ્વારા રજૂ કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
મુંબઈના નાગપાડામાં એક નિર્માણાધીન ઇમારતમાં આજે બપોરે પાણીની ટાંકી સાફ કરતી વખતે પાંચ મજૂરોએ ગૂંગળામણને કારણે જીવ ગુમાવ્યા. મુંબઈ ફાયર બ્રિગેડે કામદારોને બહાર કાઢ્યા હતા અને તેમને તાત્કાલિક જે જે હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. મૃતકોની ઓળખ સહિત વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ઇન્દોર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શિવમ વર્માએ આજે જણાવ્યું હતું કે તેમની સંસ્થા કચરાના વ્યવસ્થાપન અને સ્વચ્છતા અંગે દેશના અન્ય શહેરી સ્થાનિક સંસ્થાઓ સાથે અનુભવો અને સહયોગ શેર કરવા તૈયાર છે. શ્રી વર્માએ NGO Sulabh International Social Service Organisation દ્વારા પટના ખાતે આયોજિત 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે શ્રેષ્ઠ કચરાના અલગીકરણ અને કચરા આધારિત આવક મોડેલના મુખ્ય સિદ્ધાંતને કારણે ઇન્દોરે છેલ્લા ઘણા સર્વેક્ષણમાં ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકેનો દરજ્જો જાળવી રાખ્યો છે. દુબઈમાં રમાઈ રહેલી ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારતે આક્રમક શરૂઆત કરી હતી. ભારતને મળેલા જીત માટેના 252 રનના લક્ષ્યાંકના જવાબમાં છેલ્લા અહેવાલ મુજબ બે વિકેટ ગુમાવીને 113 રન કર્યા હતા. કેપ્ટન રોહિત શર્મા અને ગિલની ઓપનિંગ જોડીએ આક્રમક શરૂઆત કરીને સદીની ભાગીદારી નોંધાવી હતી. 105 રનના સ્કોર ઉપર ગિલના સ્વરૂપે પહેલી વિકેટ પડી હતી. ગિલે 31 રન કર્યા હતા, જ્યારે રોહિત શર્માના આક્રમક 70 રને રમી રહ્યો છે, જ્યારે કોહલી એક રન બનાવીને આઉટ થઈ ગયો હતો, જ્યારે અય્યર રમી રહ્યો છે. અગાઉ ટોસ જીતીને ન્યૂઝીલેન્ડે બેટિંગ પસંદ કર્યું હતું. જોકે ભારતીય સ્પિનરોએ ન્યૂઝીલેન્ડના બેટ્સમેનોને રન કરવા દીધા ન હતા અને ટોચના બેટ્સમેનોને પેવેલિયન ભેગા કરી દીધા હતા. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાને તમામની આરોગ્ય સેવા વધુ સઘન બનાવવા જાહેર આરોગ્ય સંસ્થાઓને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતાને દોહરાવી છે. તેઓ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ સંસ્થા એનઆઈએચએફડબલ્યુના 48મા વાર્ષિક દિવસની ઉજવણીને વર્ચ્યુઅલી સંબોધિત કરી રહ્યા હતા. શ્રી નડ્ડાએ જણાવ્યું હતું કે એનઆઈએચએફડબલ્યુ દેશમાં જાહેર આરોગ્ય વ્યવસાયિકો માટે તાલીમ, સંશોધન અને ક્ષમતા નિર્માણ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં અગ્રેસર છે. જાપાનના નિષ્ણાતોએ હોક્કાઇડોના કિનારે સંભવિત વિનાશક ભૂકંપની ચેતવણી આપી હતી. તોહોકુ અને હોક્કાઇડો યુનિવર્સિટીના સંશોધકોની એક ટીમે Japan Agency for Marine Earth Science and Technology સાથે મળીને ચેતવણી આપી છે કે દરિયાની અંદર ખાઈમાં કંપનને કારણે મોટો ભૂકંપ આવી શકે છે, જે કદાચ 9ની તીવ્રતા સુધી પહોંચી શકે છે. સંશોધન ટીમે ચિશીમા ખાઈનો અભ્યાસ કરવામાં 5 વર્ષ ગાળ્યા છે. બાંગ્લાદેશમાં દેશભરની વિવિધ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ તાજેતરમાં મગુરામાં 8 વર્ષની બાળકી પર થયેલા દુષ્કર્મની ઘટનાઓ જેવી અનેક ઘટનાઓ સામે દેખાવો કર્યા છે અને દુષ્કર્મીઓને મૃત્યુદંડની માંગ કરી છે.
ગઈકાલે રાત્રે ઢાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને દેશભરમાં બનેલી ઘટનાઓમાં સંડોવાયેલાઓ માટે ન્યાયી તપાસ અને ઝડપી સજાની માંગ કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંવાદથી સમાધાનની પરંપરા મિથિલાંચલે આરંભી હોવાનું કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ ગાંધીનગર ખાતે શાશ્વત મિથિલા મહોત્સવના ઉદઘાટન પ્રસંગે કહ્યું. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો આવતીકાલથી શરૂ થશે. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ આરોગ્ય સેવા વધુ સઘન બનાવવા જાહેર આરોગ્ય સંસ્થાઓને મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા દોહરાવી. મુંબઈના નાગપાડામાં એક નિર્માણાધીન ઇમારતમાં પાણીની ટાંકી સફાઈ કરતા પાંચ મજૂરોના ગૂંગળામણને કારણે મોત નીપજ્યા. દુબઈમાં રમાઈ રહેલ ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં 252 રનના જીતના લક્ષ્યાંક સામે ભારતની આક્રમક શરૂઆત. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.